ગુજરાત યુનિવર્સિટીમાં રાત્રિના સુમારે કેટલાક અસામાજિક તત્વો દ્વારા પ્રવેશ કરી વિદેશી વિદ્યાર્થીઓની હોસ્ટેલમાં જઈ તોડફોડ કરી હતી, તેમજ વિદ્યાર્થીઓ સાથે મારામારી કરતા વિદ્યાર્થીઓને ગંભીર ઇજાઓ પહોંચી હતી. મળતી માહિતી અનુસાર ગુજરાત યુનિવર્સિટીમાં આવેલ વિદેશી હોસ્ટેલમાં શનિવારે સાંજે ઉઝબેકિસ્તાન, સાઉથ આફ્રિકા અને શ્રીલંકાના વિદ્યાર્થીઓ રમજાન માસની નમાજ પઢી રહ્યા હતા. તે દરમિયાન અચાનક કેટલાક લોકોએ હોસ્ટેલમાં પ્રવેશ કરી સૂત્રોચ્ચાર કર્યા હતા, જેથી થોડાક સમય માટે મામલો ગરમાઈ જવા પામ્યો હતો. ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા અમદાવાદ સર્કિટ હાઉસ ખાતે તાત્કાલિક બેઠક બોલાવાઈ હતી. બેઠકમાં ગૃહ રાજ્યમંત્રી દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે, તેમજ જવાબદારો સામે કડક પગલાં લેવાની સૂચના પણ આપવામાં આવી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.